તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ વીએમસીની અલગ અલગ કેડરની પરીક્ષા હોવાથી સેન્ટ્રલ બસ સ્ટેન્ડમાં ભીડ વધારે હતી, જેમાં પ્લેટફોર્મ નંબર અઢાર, ઓગણીસ, વીસ ઉપર જે પ્લેટફોર્મ છોટા ઉદેપુર રાજપીપળા તરફ જવાના છે, લાંબા સમયથી બસોની રાહ જોતા મુસાફરો અને ત્યાંના સિક્યુરિટી ગાર્ડ સાથે અજાણ્યા મુસાફરો સાથે ઘર્ષણ થતા એ મુસાફરે જણાવેલ કે હું આર્મીનો જવાન છું અને શિસ્તની ખબર છે, એવું બોલતાની સાથે ત્યાંના મહિલા સિક્યુરિટી ગાર્ડ અને એક જવાન એમના ઉપર હુમલો કર્યો હતો અને કહેવાના છે કે પગાર પણ અમારા રૂપિયાથી કરીએ છીએ એવું બોલીને જવાનને ફિટ કરવા મહિલા સિક્યુરિટી ગાર્ડ જાય છે, સાથે ધમકી પણ આપે છે કે એમનો બાપ પોલીસમાં છે, જે આ વિડીયોની અંદર સાફ દેખાઈ રહ્યું છે. આવું તો દરરોજ આ પ્લેટફોર્મ પર કેટલાક લોકો આમની દાદાગીરી સહન કરતા હશે. ખાસ કરીને આ અઢાર, ઓગણીસ, વીસ પ્લેટફોર્મ પર છોટા ઉદેપુર નર્મદા આદિવાસીના લોકોની વધારે અવર જવર રહેતી હોય છે. જ્યારે આ ઘટનાનો વીડિયો આઝાદ મીડિયાના રિપોર્ટર ગુરજીભાઈ રાઠવા દ્વારા લેવાઈ રહ્યો હતો ત્યારે મોબાઈલ લેવાના પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. આ વીડિયો બનાવવાનો બહુ શોખ હોય તો મારી બાજુ દોડી આવ્યા એવું કહીને, જો એ સિક્યુરિટી ગાર્ડ પોતે સાચા હોય તો વીડિયો બનાવતા રોકવામાં એમને વાંધો શું હોઈ શકે? Reporter Gurjibhai Rathwa, Azad media live, Chhota Udepur.
અમારી ડિમાન્ડ છે, અમે ત્રણ સફાઈ કરીએ છીએ. અમે વીડિયો તો તારો છે વોટ્સઅપ પર. અમે તારી કામ કરે છે, અમે સાફ કરાવી છે, બરાબર? એટલે તમારી ભૂલે છે એટલે કરવાની, દાદાગીરી નહીં કરવાની. અને સરકારી જોબ તમે તમારા માટે કરો છો, અમને તો.